હાજ કરું ને આવજે જહો, હાજ કરું ને આવજો. સમર વેલી આવજે માં, હાજ કરું ને આવજો. જય ચામુંડા માં, બોલો બોલો, કેમ છો? જય જહુ માતા, જય ચામુંડા. તમારે કેમ છે? મજામાં છો ને? કે કીરધર કે કીરધર લાલજી રે, હી અમારું સોનાનું છે બેડું. હા ભાઈ, મજામાં. તમે કયા ગામથી છો? કયા ગામથી અમારું લાઈવ તમે જુઓ છો? અને લાઈક આપી દેજો. ચૌદ મિત્રો જોડી ગયા છે. લાલજી રે સોનાનું છે. હાલો ભાઈ, એક ચામુંડા માનો સનીડો ગાવ. ચામુંડા માનો સનીડો? ચામુંડા માનો સનીડો વળી કેવો? સૌરાષ્ટ્રમાં તારું બેસણું બાસ્પાથી લાઈવ જોઉં છું. બાસ્પાથી, જય માતાજી. તો રાધનપુર જોડે બાસ્પા, કેમ છો? મજામાં? શું નામ છે? મારા રાધનપુરના બાસ્પાથી લાઈવ જુઓ છો, શું નામ છે તમારું? તો આરતી ગઈ નાખો. કે પાંચ પાંચ હે ધામની મારી ચામુંડ માની આરતી. હે પહોંચ પહોંચ ધામની મારી ચામુંડાની આરતી. રમેશભાઈ બાસ્પા, કેમ છો રમેશભાઈ બાસ્પા? મજામાં છો? કેવું ચાલે છે ભાઈ? અને વરસાદ કેવો છે આપણા બાસ્પામાં? કંકુ કેસર વધાવો રે, ઉતારો આરતી મારી ચામુંડ માની આરતી. કયું ગામ છે ભાઈ તમારું? તમારા બાજુનો ગામનો છું રમેશભાઈ. અને કોણ છે? ઠાકોર છે. કયું ગામ છે ભાઈ તમારું? ભાઈ, સમી તાલુકાનું ગામ છે અમારું.
બંગલો મણિયારો સાગર બંગલો ખોલણ વાળો ન્યારો છે ભૈયા. તેતાલીસ મિત્રો જોડે ગયા છે અને લાઈક એક જ છે સાહેબ. દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો લાઈક કરતા રહેજો અને નવા નવા કોઈ જોડાતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, તો સબસ્ક્રાઈબ કરી લેજો. સમી તાલુકાનું કયું ગામ છે? સમી તાલુકાનું દધાણા અમારું ગામ છે. જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. વરસાદમાં સારો જ છે બાસપામાં. Ready ready. બાસપાની અંદર વરસાદ સારો છે, સરસ કહેવાય. હરે જાગી નહીં જોજો રે જાડી જા રાજા. ઠાકોર મિત્તલબેન, ગામ વાવ થરાદ. મિત્તલબેન, જય માતાજી, જય જહુ માતા બેન. અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે અને તમારી વાવની અંદર પણ અમે વીડિયો બનાવેલો છે ચોકડી ઉપર. તો બેન જય માતાજી, કેમ છો? અને જય માતાજી ભાઈ. તો જય માતાજી, શું કરો છો? નમસ્તે નમસ્તે. જય માં એમ જાનતીજી ભદ્રીવાડી. તો જાનતીજી ભદ્રીવાડી, જય માતાજી ભાઈ, કેમ છો? મારો બનાસકોઠો ચામુંડા માની આરતી મસ્ત ગાય, સુપર અવાજ છે ભાઈ. અને સોનિતથી અમારા કમલેશ ઠાકોર જોડે ગયા છે, તો તમને ખૂબ ખૂબ આભાર છે. અને ભજન લાગો, ભજની લાગો છો. સોનીથી કમલેશ ઠાકોર અને આશા ઠાકોરના રામ રામ છે. તો સોનીથી આશા ઠાકોર અને કમલેશ ઠાકોરના રામ રામ છે. અને જય માતાજી, જય જહુ માતા એવા પાદરથી ખાસ અમારા મિત્ર અને ભગાજી ઠાકોર જોડે ગયા છે. તો આવો ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને તમે જોડો એટલે આપણા બનાસકાંઠાના ટહુકતા મોરલો, એક ગીત તો એમનું તમારે મને યાદ કરી આપવું, એટલે તમારા માટે એક ગીત ગાઈ નાખું, એવા મારા પોપટજી ઠાકોરનું ગીત. અને બત્રી લોકો જોડે ગયા છે, લાઈક પહોંચ છે તો લાઈક કરી દેજો ભાઈ. અને હીરાનું ગીત મસ્ત ચાલી રહ્યું છે. દરેક મિત્રને જણાવવાનું કે અત્યારે હાલ બત્રી મિત્રો જોડે રહ્યા છે અને હવે નહીં લખું. હા, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી સે પ્યારી, પોપટભાઈની દોસ્તી મારા ભગાજીના પ્રાણ હતી છે પ્યારી. હરે જીવ જાય ભલે નહીં ભૂલું તારી યારી. દધણામાં સારા ભાઈ, હું અત્યારે હાલ મારા બાસવાવાળા પૂછે કે ધધાણાની અંદર સાર કેવી છે? ધધાણાની અંદર સાર નથી, પણ હું રહું છું ચોણસમાં. સાંભળી લેજો, મારા બાસપાવાળા ભાઈને કહેવું છે, રમેશભાઈને. અને તમારા બાસપાના રોજન ઓછા તો પચાસ પોટલા અમારા અહીંયાથી જાય છે. જય માતાજી. અને શું કહેશે? જય માતાજી ભાઈ, જય માતાજી. તમે શું કરો છો ભાઈ? ભાઈ દોસ્તી તારી દોસ્તી મેં બહુ પ્રાણથી છે પ્યારી. એ અમારા ભગાજી માટે મેં ગીત ગાઈ નાખ્યું છે ભાઈ. મારો પોપટ જે સનીડો, મારો વાલપુરાનો બનાસકાંઠાનો ટહુકતો મોરલો અમારા વચ્ચે આજ નથી રહ્યો, એટલે એમના ખાસ મિત્ર ભગાજી ઠાકોર હતા અને જોડેલા છે ને એમના દીકરાનું ગીત આવ્યું છે દસમાનું સોંગ વિશે કહેજો. તો બધા મિત્ર ઓગણપચાસ લોકો જોડે ગયા છે. પોપટજી ઠાકોરને તમે બહુ સપોર્ટ કર્યો તો સિંગર બનાસકાંઠાના પોપટજી ઠાકોરને, એટલે પોપટજી ઠાકોર ઓફિશિયલ મેં એમના દીકરા હીરાજી ઠાકોરનું ગીત આવી ગયું છે, તો બહુ સપોર્ટ કરજો પોપટજી ઠાકોર ઓફિશિયલમાં. અને એમને મોતીએથી વધાવી લેજો ભાઈ, કારણ કે એમના પપ્પાને આપણે બહુ સપોર્ટ કરતા હતા. એમના પપ્પા આપણા વચ્ચે અત્યારે નથી રહ્યા, પણ એમના દીકરાનું પહેલું સોંગ આવ્યું છે, તો મોતીએ અને સોખલીએ વધાવી લેજો.
રે તોરા રોણી, હા તારો રે સાઈબો બતા હો. બે દિવસ પછી કાનુડાનું પણ સંઘ આવી રહ્યું છે હીરાજી ઠાકોરનું પોપટજી ઠાકોર ઓફિશિયલમાં. આપણે આપણે ચારેક ભજન કરી નાખો, આવડતું હોય તો. રૂનીતિ અમારા મિત્ર જોડે ગયા છે અને ભજન ગાવાનું કહે છે, તો ચલો જે આવડતું હોય ગઈ નાખું, બરાબર ને? કયું ગાવું? હા, હવા મૂળ વચનથી અરે સડો મારા વીરા તમે સમકે ડાળના જીલો એ જીલો. જય માતાજી અને જય ગુરુદેવ, જય જોગણીમાં. ઘણા દિવસે અમારા સંતોકબેન જોડે ગયા છે, તો આવો બેન, જય જોગણીમાં. કેટલા દિવસે જોડાણા છો? અને જોડાણા છો તો ભલે, પણ લાઈક તો આપી દેજો પહેલાં. જય જોગણીમાં, જય જોગણીમાં. અંશલો મારો કે હાલો, જય ગામડા, જય. શું ગીત છે? બૂમ પડાવો છો ભાઈ. અંશલો મારો ક્યાં હાલ્યો જાય, ગાડું મારું હરી ક્યાં લઈને જાય? હરે પોપટયણ હરે પહોંચ રામા પોપટ બેઠો, હરે પહોંચર ઝોલા ખાય, પહોંચર ઝોલા ખાય. શું ગીત છે? પોંજરામાં પોપટ બેઠો, એ પોંજર ઝોલા ખાય, પોંજર ઝોલા ખાય. ભાઈ મારી સાથીડો રીસણો, ભાઈ માર બ્યાલીડો રીસણો, એને કોણ મનાવા જાય? ખૂબ સરસ, તમને ગીત ગાતા આવડે છે, ભજનના ગીતો.
જોગણીમાનું ગીત ગયેલો, ઘણા દિવસે લાઈવ જોઉં છું. તો ચલો, જોગણીમાની ફરમાઈશ આવી છે અને જોગણીમાનું ગીત ગાવાનું કહે છે, તો સંતુકબેન માટે એક ગીત ગાઈ નાખા. કે માતા જોગણી તમારું સપનું પૂરું કરે કરે લાખો મરે જીત. રેણી કેણી જોઈ સંતોકબેન કરશે રે સનામ. જય માતાજી. અને ભાડાનો બંગલો કોને ભાડાનો બંગલો કોને રે બનાવ્યો? અમારા પાટણથી આજે રોની ગામથી અમારા મિત્ર નગરી ભજનની ફરમાઈશ આપે છે, ભાડાનો બંગલો કોને રે બનાવ્યો? હા હા, પહોંચતા હતા બનો, હા બનાયો બંગલો પરમારથને કાજે, એ કાજે. જય ગુરુદેવ, જય ગુરુદેવ. બધા ભાઈઓ અને બહેનો બધા લાઈક આપો ફટાફટ. હા, યુસ બંગલામાં નાયકા નાસે, ગમ ગમ ઘૂઘરા વાગે હ રામ રામ. પરદેશી વાળું ગાઈ નાખો ને, તો પરદેશી વાળું ભજન ગાઈ નાખો એમ નાખો ગીત, આ મારી ફરમાઈશ છે રમેશ બાપા. તો અમારા સમી તાલુકાના, મારા તાલુકામાંથી, મારા બાસપા ગામથી રમેશભાઈ ઠાકોરની ફરમાઈશ હોય અને પરદેશી વાળું ભજન ગવરાતા હોય ત્યારે કેવું? હા, પરદેશી વીરા રે વાટવડા વીરા રે, તારી ઉંમર થોડી, તારી ઉંમર યોસીને ધન થોડા રે હો, તારી ઉંમર ઓસીને ધન થોડા. જય જોગણી માં તમને હર પર ખુશ રાખે. તો આવા નવા આશીર્વાદ અમારા ઉપર રહેજો. અને અમારી ચેનલમાં અત્યારે ઘણા મિત્રો મારા જોડાઈ રહ્યા, તો બધા લાઈક કરતા રહેજો. મેહુલ શું કરે છે? મેહુલ આપણી બાજુમાં બેઠેલો છે અને ખૂબ સારો. નરેશ કનોડિયાનું ગીત ગાઈ નાખો. સારું, નરેશ કનોડિયાનું ગીત તો યાદ નથી, યાદ કરાવો. જમી લીધું, જમી લીધું, જમી લીધું ને સુખપુરા અને શું લખે હે આકુ? યુફ તારે તો મેં તુમ મિલતું તુમારી તારી આર્મી કાળી ભમર ગીત ગાઈ નાખો. હરે તું બડું મેલું તર તું બેની, તું બડું મેલું તર તું બેની, એક વાર મળવા આય રે કાળીડા ભમર. જય માતાજી. તમારે એક વિડીયોમાં જોયો હતો, શું વાત કરો છો? આ મોજ. તમારી સ્ત્રી કઈ છે? છત્રી કઈ છે? અમારી છત્રી ભાઈ, અમારે સિલ્વર બટન આવ્યું હતું એટલે ભેટમાં આવેલી છે. અને જય અંબે ઓફિશિયલ ગબ્બર ઠાકોર. તો જય અંબે ઓફિશિયલ ગબ્બર ઠાકોર, કયા ગામથી છો સાહેબ? અને આ નવા નવા મિત્રો બધા જોડાય છે, ખૂબ જોડાય છે. અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. તમને દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો અમારી ચેનલને વેલુડા. અરે વાહ ગબ્બર ઠાકોર વેલુડા, શું વાત કરો છો? ફોન કરતા તો આવડે છે કે નથી આવડતું સાહેબ? સુપર ભાઈ સુપર. જય માતાજી. શું કરો છો? તો અમારા ગબ્બરભાઈ જોડે ગયા છે ગામ વેલુડાથી. અને કેમ છો? કેમ છો? મજામાં મજામાં મજામાં. ખૂબ ઊંડું ગાયું હતું. જય અંબે ઓફિશિયલ, ખૂબ ઊંડું ગાયું હતું અમારા ગબ્બર ઠાકોરે.